માનસિક બીમારીથી પીડાતી મહારાષ્ટ્રની એક મહિલાએ તાપી જિલ્લાના નિઝર અને કુકરમુંડા તાલુકાને જોડતો કાવઠા પુલ પરથી તાપી નદીમાં કૂદકો માર્યો. કુકરમુંડા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી માછીમારોની બોટની મદદથી મહિલાનો જીવ બચાવ્યો. મહારાષ્ટ્ર રાજ્યની એક મહિલા માનસિક બીમારીથી પીડાતી હતી, જેને માટે તે સારવાર માટે નિયમિત ગોળીઓ લઈ રહી હતી. જોકે તેની તબિયતમાં કોઈ સુધારો ન થતાં તેને કુકરમુંડા તાલુકાના કાવઠા પુલ પરથી આત્મહત્યા કરવા માટે તાપી નદીમાં કૂદી પડી. કુકરમુંડા પોલીસ સ્ટેશને માહિતી મળતા કુકરમુંડા પોલીસ સ્ટેશનના પીઆઈ વીકે પટેલ અને જીઆરડી હોમગાર્ડ લોકો સાથે પોલીસે તાત્કાલિક કૌઠા પુલ પાસેથી તાપી નદીના કિનારે પહોંચી ગઈ હતી. આ નદીમાં કૂદી પડેલી મહિલા પાણીના પ્રવાહમાં તણાઈ રહી હતી. તેને બચાવવા માટે પોલીસે જીઆરડી, હોમગાર્ડ અને માછીમારોના લોકોએ પુલના નીચેના ભાગે બોટમાંથી નદીમાં માછીમારી કરી રહેલા માછીમારોનો સંપર્ક કર્યો અને આત્મહત્યા કરવા માટે નદીના પાણીમાં કૂદી પડેલી મહિલાને બચાવી. મહિલાને બચાવ્યા બાદ તેના પરિવારના સભ્યોને બોલાવવામાં આવ્યા હતા અને મહિલાની ઓળખ કરવામાં આવી હતી. ત્યારબાદ મહિલાને સારવાર માટે કુકરમુંડા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી અને તેની સ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે. કેસ દાખલ કરવામાં આવી રહ્યો છે. શાદી પઠાણ સાથે hind tv news, તાપી.